નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાધલી ગામે આવેલી મનન વિદ્યાલયમાં થયેલી મોટી ચોરીના ગુનામાં ઝડપાયેલા તમામ આરોપીઓ સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૂત્રોની મળતી માહિતી મુજબ, શિનોર તાલુકાના સાધલીમાં આવેલી મનન વિદ્યાલયમાં જે થોડા દિવસો પહેલા થયેલી ચોરીનો ભેદ ઉકેલી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. આજરોજ શિનોર પોલીસ દ્વારા તમામ આરોપીઓને સાધલી બજારમાં જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેના કારણે બજારમાં લોકોની મોટી ભીડ ઉમટી પડી હતી. પોલીસની આ કાર્યવાહીથી ગુનાખોરી સામે કડક સંદેશો મળ્યો હોવાનું સ્થાનિકોએ દ્વારા જાણવા મળ્યું હતું. ત્યારબાદ આજે શિનોર પોલીસે ચોરીના સમગ્ર બનાવમાં રિકન્સ્ટ્રક્શન માટે તમામ આરોપીઓને મનન વિદ્યાલય ખાતે લાવી ઘટનાની ફરીથી રચના કરાઈ હતી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓએ ચોરી કેવી રીતે કરી, કયા રસ્તેથી પ્રવેશ કર્યો અને મુદ્દામાલ ક્યાંથી કબજે કર્યો તેની વિગતો પોલીસ સમક્ષ રજૂ કરી હતી. સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શિનોર પોલીસની આ કાર્યવાહીથી ચોરીના ગુનાનો ભેદ સંપૂર્ણ રીતે ઉકેલાયો હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.